છત્રી રિપેરિંગ કરી આપવામાં આવશે. કાગડો બનેલો હોય તો ઓલો કરી આપવામાં આવશે. છત્રી પરફેક્ટ રિપેરિંગ કરવામાં આવશે. આમ કરીને પકડ મારું ને તો 12 વર્ષ સુધી હે ને ગમે તેવો બાર મેઘ આવે ને તો એમ વરસાદનું ફોરું ના પડે એવી તો પાછી હું છત્રી રિપેરિંગ કરું હું. ગોમે ગોમ ફરો હું. આ સીઝન જ મારી છત્રી રિપેરિંગ કરવાની. આ મહિનામાં તો હે ને હું ઘણા બધા કમાઈ લઉં હું. આખો વર્ષ બેઠો બેઠો ખાઉં ને એટલા કમાઈ લઉં હું. પાહો જેવો તેવો નહીં છત્રી રિપેરિંગ વાળો. અને છત્રી રિપેરિંગ કરી એટલે જે તે નહીં, આમ પકડ આમ કરી મચી જ નાખી એટલે પૂરી વાત, પિક્ચર પૂરું થઈ જાય છત્રીનું. તાના વળી જેવું તેવું કોમ નહીં આપણું, ઊંચું કોમ હ. આ બલૂનમાં ઉતરવું હોય ને, આમ ઉતરવું હોય તો પેરાશૂટ બનીને આમ તમે લટકાઈને આમ ઉતરી જાવ ને તોય ઉતરી જવાય, પેરાશૂટની જરૂર ના પડે. બલૂનમાં કૂદકો મારો તો વાંધો ના આવે. આ છત્રી લઈને ગયા હોય ને તો પેરાશૂટ બની જાય પાછી છત્રી. તાના વળી હવે પેલું ઘર દેખાય હ, એ જવું પડશે, રિપેરિંગ કરું છત્રી. જે 50-60 હાથમાં આવે લાઈન જવા દે. એ છત્રી રિપેરિંગ વાળો આવ્યો. આપણે પાસે જેવા ત્યાં માણસ નહીં. છત્રી રિપેરિંગ એટલા રાખું ભાઈ, એક નંબર છત્રી. છત્રી દુકાન નહીં નાખવાની પાછી, ગોમે ગોમ ફરીને જ ધંધો કરવાનો. એક જગ્યાએ કોણ બેહરે પાહું? આ તો ફરવાય મળે ને પૈસા મળે ને બધુંય મળે. આ ઘર હ, લાઈન જવા દે, છત્રી રિપેરિંગ કરું. કોઈ ઘેર તો નહીં, પણ આ છત્રી રિપેરિંગ કરી નાખીએ આપણે પાસે. તાના વારી લાય ને અમે તો કરી નાખું. આય હવે થઈ ગઈ હ. હા, કમ્પ્લીટ થઈ ગઈ. જો નકો જે હવે ઓના અત્તર મેકઅપ બાર મેઘાવાના તો આ છત્રી કશું થાય ના. નાનાવારી આપણી છત્રી આ પકડ એવું મારું ફેવરેટ હ પાહું. આમ મચેડું એટલે પિક્ચર પૂરું થઈ જાય. હા, હવે આ વાનો માલિક આવે એટલે પૈસા લઉં તો હજી બેહવું પડશે. સારું, માલિક તો દેખાતા નહીં, કોઈ ઘેરાય નહીં. લાઈન હા બેહવા દે. એટલે આ તમારું ઘર?
એટલે આ મારું જ ઘર હંતા.
આ છત્રી રિપેરિંગ કરી નાખી આપણે.
પણ કોણે કીધેલું તને?
કોઈને કહેવાની જરૂર નહીં. 40 રૂપિયા થયા, 40 રૂપિયા.
હું આવડો હતો ને તારની છત્રી હે મારા જોડે, કદી એનો આમ કરીને ટચ થયું નહીં.
હા, તો એમ એમ રિપેરિંગ કરીએ છીએ. આ ઓમ કરીને ચાબોરી બાર મેઘ આવે ને તો આમ વહરાતા ના પડે.
હવે આમ બહાર લબડે એટલે હવે કરીને નાઈ જવાનું એમ કહો.
તમારે બલૂનમાં ઉતરવું હોય ને પેરાશૂટની જરૂર ના પડે.
તો કેટલા પૈસા આલવાના?
40 રૂપિયા.
હવે વાતાસી જતી રહે ચાલી ના કે લાફો માર દે. હા.
અરે 40 રૂપિયા, એમાં રૂપિયો ઓછો નહીં લઉં.
20 રૂપિયા આલું.
20 રૂપિયા તો કશું ના થાય યાર, થતું હશે? આ 20 રૂપિયા તો એનો ગહારો નહીં કરતો.
20 રૂપિયા જોતા લે ના કાચી તો આ રોડે ઉપર.
ના, 20 રૂપિયા નહીં, વ્યવહારિકમાં તમારે 30 રૂપિયા આપી દો, પણ એ રૂપિયો ઓછો નહીં લઉં. તમારો ને મારો ને 30 રૂપિયા આપી દો.
તો હું 20 જ રૂપિયા આલું. જો 20 રૂપિયા ઘરમાં જઈને જોવું હોય તો આલું, નકર ના આલું એમ.
ના ના, એવું ના ચાલે. 30 રૂપિયામાં રૂપિયો ઓછો નહીં લઉં હું, આપ કહું ચોખ્ખું.
મને કયા પૂછ્યા વગર ચમનું હમી કઈ નાખી?
અલે હમી તો કરવા નીકળ્યો હું, ફરી હમી જ કરું ને તો શું? સતરે હમી કરો, સતરે જ હમી કરવાની ને.
આ તો છત્રી હતી, બીજું કઈ હોય તો તમે કયા પૂછ્યા વગર હમું કરી નાખો ને.
તે કરી જ નાખું, પણ આ જે હોય એ જ હમું કરું ને એમ.
સારું થયું, આ તો પેલું મારું ગાડું નહીં પડ્યું, નકર તમે તો ટાયર ખોલીને જ નાખી જાત ને.
તે ટાયર ખોલી નાખું, એ હમું કરતો તો એ હમું કરી નાખું. લાવા હેડા પૈસા હવે રકઝક કર્યા વગર.
20 રૂપિયા આલું હું તો જો.
ના, 30 રૂપિયા આપી દે ને યાર, શું 10 રૂપિયા ખાટું મોરું થઈ જવાનું હ.
સારું બે હું ઘરમાં કાઢતા હું.
હા, કરતા હો. હા, 30 રૂપિયાનો ધંધો થયો તો આપણે ખાલી વારો જ મચી દે હે ને, એમાં શું વળી. આ વિમલ પૈસા નીકળી ગયા ને.
સારું લો.
લાવો.
અને ફરી આ આવું ભરેલું હોય ને તો બહુ અડવાનું નહીં.
હા. હા,
તો કેવી હમી કરી હે. ઓ, મારા હારા તો બધું ભાજી નાખ્યું. આ હામું કરો છે તો હારું તું પેલી મારી પેલી છત્રી હે, અમારા હાહુ એમને મારા હારા એમને આલેલી અને વહરા તો જો હારી અને બરોબર વહરા ચાલતી પાછું નવી ડાકોરી મને લઈ આલેલી એ છત્રી તો એમને એમ હારું છે તો બહાર નથી, નકર એ ભાગી નાખી જાત. એવો કંઈક મળે ને આ આભાર એના ટોટિયા ભાગી નાખું. આ મારે છત્રી ચાની હતી, આ જો હજે આ બધું તોડી નાખ્યું હે. શું કરવાનું બોલો કંકુબા, આ શું કરવાનું? આ તો તમે એને જોયો નતો અહીં ગાડી. હા, આ જો આ બધું તોડી નાખ્યું. હવે અમારે કરવાનું શું એમ? લો, ઓ હાથમાં આવે એટલી વાર આગળ ઓમ ગયો ઓમ જાઉં, ચેડે ને ચેડે આ ભાગલી છત્રી લઈને ચેડે ને ચેડે જાઉં.
આપણે તો જેવા ત્યાં પક રિપેરિંગ વાળા નહીં. આ પક્કડને તો હું પૂજા કરો હું. આ તો મારા દાદાના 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 દાદાનું પક્કડ હ, રૂમાલભાઈ નું પક્કડ. રૂમાલજી છત્રી વાળા, રાખુભા છત્રી વાળા, બગાજી છત્રી વાળા, મારા પેઢીનું નામ છત્રી વાળા પાછળ નામ પડે પાહુ. અને આપણે રિપેરિંગ કરીએ ને તો કાગડો હોય ને તો ઓલો બની જાય, ઓલો હોય ને તો સકરી બાજ બની જાય. પછી એવી રિપેરિંગ કરું. આ પકોડે તો પેલા ઘેર પાસે 30 રૂપિયા કમાઈને આવ્યો બીજ બીડી પેટીના તાના વાળી. આ ઘેર કોઈ દેખાય હે? આ ઘેર હશે તો હોની નોટ તો પાકી છે. લાઈન જવા દે. એ છત્રી રિપેરિંગ વાળા, રાખુભા છત્રી રિપેરિંગ વાળા, છત્રી રિપેરિંગ કરાવી હોય તો આ ડોહલો પડી રહ્યો લોબો થઈને, લાય ના ડોહલા જોડે જવા દે. પાણી નોટ તો પાકી છે ડોહલા જોડે. લે, કોણ હલ્યા? છત્રી રિપેરિંગ વાળા આયા બેન.
અલા ભાઈ, નહીં કરવાની છત્રી બત્રી જાય, તું જતો લે અહીંથી, નકર માલ પડશે.
અને શું ટોંડન ટોંડન કરે? હા, છત્રી રિપેરિંગ વાળા શું ટૂટું ટૂટું કરે?
ભાઈ, મારે છત્રી બત્રી નહીં રિપેર કરાવી, તું જા અહીંથી.
તમે હોભળો એકવાર.
અરે હજુ હું કહું?
છત્રી આપણે ચી રિપેરિંગ કરીએ, ઉપર ઉતર હોય ને બલુરમાં તો ઉતરી જવાય એવી.
આ મારી સાથે શું લે લેવી જાય.
અરે મારી છત્રી તમે જો.
તું પણ ઊંઘવા દે ને.
અલે છોકરા, અરે કોઈ નહીં, તમે એકલા જ રહો ડોહા.
ઊંઘવા દે. હોવા, હું એકલો છું, તું જા હેડ ભાઈ.
રિપેરિંગ નહીં કરી છત્રી?
નહીં કરી, તું તારું બધે ધંધે લાગે હેડ. કોકને ઊંઘવા દેવાનું બપોરો આમ.
બા અલે છત્રી કે રિપેરિંગ નહીં, આ બાર મેઘાવન ડોહા ઊંઘમાં હોભળો તો ઊંઘમાં પણ બાર મેઘાવાના તોય છત્રી પોણી ટેપુ ના પડે એવી રિપેરિંગ કરો હું.
બપોરના ટાઈમ ઊંઘવા દેવાનો. મહારાજ નો ભાર આવે તો ઊંઘવા દે, જાય ઉતરે.
અને આ કા
અરે ભાઈ, કાકા કાકા કરતું જા દે ને, મારી ઉંમરનો તું મને કાકા કહું, તું જા ભાઈ.
બેહુ કાકા બેહુ.
ના, બેહવા નહીં આવતું, જા.
અને ભાઈ કોણ કાકા, મહેમાન આયા?
ના, કોઈ મહેમાન નહીં, તું જા ને છત્રી વાળો ના હજી.
છોકરા આપા ઘરે ડોહલા ને વાત કરો આપા એ.
ના, તમે જાઓ, મારા કાકો બોલે છે આપણે ઉંમર ઉચિત મને મારે વાહ.
ઊંઘવા દેતો નહીં.
વાત વાપર ના છત્રી આ બાર મેઘ આવે ને તોય વહરા ટેપુ ના પડે એવી છત્રી રિપેરિંગ કરો હું. તાર હોય તો લેતા યાર, ડોહો તારો ઊંઝો ઊંઝો રહ્યા પણ તું તારું કર ના.
તે દુકાને પા મારા કાકો એ મને જ મોકલો, તે તમે રિપેરિંગ કરેલ છો?
રિપેરિંગ એટલે નવી હોય ને તો નવાની નવી નવાની નવી એવી બની આલું પાહો.
ઉઘરતા હું લેતા હો.
લેતા બકા આ શું ડોહલા ઉઠતો નહીં તું.
તું આ નહાડી મૂક દે, મારો ઊભા દે તને. આવા દાડા કેટલા આવે.
લેતા છોકરા આપા આપા લેતા.
લો છત્રી કાકા,
હા,
આવા દુધાળા કેટલા આવા દાડા.
કમ્પ્લીટ હરકત કરજો.
કેવી બનાવી હે? હાઈ ક્વોલિટી વાળા બનાવી, કલર મારો હ કેજે.
કલર તો નહીં પણ હાઈ ક્વોલિટી વાળી બનેલો ને તમારા જોડે બે હું જઉં તો હું શીખી જાઉં ને.
હા, આ તો મારી સિસ્ટમ. હા, આવું કાઢવું પડે નકર આ લોબુ ના થાય પાહું એવું હો.
એવું
હા,
વાયરો નાખો કાકા.
150 રૂપિયા થશે, 150. વાયરો ને એના તો છોકરા જોવા હું ટેસ્ટિંગ કરે કે શું ફોલ્ટ બતાવો આમાં.
હા, 150 હાલ દઉં, હરખી કરી આલો. પણ કાકા 150 રૂપિયા કા?
દોઢ જ નતા.
અરે 150 રૂપિયા નવી છત્રી મળે.
પેલા આ પેલો ગોદરે વાંધોનો દોરો હોય તો આપણે
હા, દોઢ નહીં પણ 150 રૂપિયા નહીં આલું કાકા, 50 રૂપિયા આલે. દોઢ તો નવી મળે.
હારું 100 રૂપિયા આપી દેજે, બખરા ના કરે, ડોહલો ઉઠશે પાહો.
કલર મારા કાકા, તમે કલર કો
પોલીસ પોલીસ આમ ગહારો ના થાય ને આમ લિસ્ટોની બની જાય એટલે.
અને એને થોડો કલર એને મોઢે માર દેવાનો, મારા તારું મોઢું કરી આલ તો.
લાવો મોડે મારી.
આ ડોહલાને કોને બંધ કરે, મોડે ના મારે ડોહાનું ઊંઘવા દે ને મોયો ડોહો.
ઓ નહીં, મારા પપ્પા હા, મારા કાકો કહેવાય.
એ જે હોય એ ડોહો છે ને નોમે.
અને હું શું કહું?
હા.
વાયદો પડે પેલું આબુ આવે પેલું પોતરા વાદવાનો.
હોવે. કે પેન પડ્યો એનું મોઢું સીવી લે, બોલ બોલ કરે બહુ ઊભા રહ્યા તો નહીં.
એ તો ઊંઘમાં બોલે, એમને ઊંઘમાં બોલવાની ટેવ હોય.
હા, એમ કે છે.
એનું મોઢું સીવી લે તું.
કોણ સીવાનું કે? હા.
તારું મોઢું સીવવાનું હોત તો.
એ તો ઊંઘમાં બોલવાની ટેવ હોય એમને તા.
તો હું શું કહું?
તમે શું કહો મને શું ખબર હોય? આરે ઘડી હું શું કહું, હું શું કહું?
એ તો મારે બોલવાની ટેવ પણ આવું તૂટી ગયું છોકરા બાપાને ઉઠાના એમ કેતા મારે તૂટી ગયો, મચેડવા જતો હતો ને તે.
તે હરખું કરી આલો, કારીગર બન્યા હે.
લે પણ નહીં ફાવતું, ડોહા ના ઉઠાડે બાપા.
ના ભાઈ કાકા, છત્રી ભાઈ નાખી અમને, છત્રી ભાગી નાખી.
જો થયું. અને હજુ ગયો નહીં આનો, આવો ગયો નહીં છત્રી વાળો.
એટલે રિપેરિંગ કરાવો, રિપેરિંગ.
શું રિપેરિંગ કરી લાય?
આ ના, આ હાઈ ક્વોલિટી વાળી બનાવી.
મારો છોકરો એમ કે ભાગી નાખી હે.
આ ભાઈ નાખી.
આ પોલિશ પોલિશ મારી અરે પોલિશ.
લાય આ છત્રી એની હે ને, જો
અરે
હોવે લે ને.
લેડો.
છત્રી ચો લેવાની વાત આવો આમાં.
મારે એ જ છત્રી.
અરે શું થયું તકુભા?
અલ્યા ગુરુજી, આ
અલે છત્રી ભાગી નાખ્યું મારું. અરે હારે ઉભા રહ્યા તો નહીં બપોરે.
તમારી સાથે હમણાં પૂછી જાઓ છે રિપેરિંગ કરી આલી. જોવો તમે એમને પૂછી જાઓ એકવાર વાત કેવી કરી આલી પૂછી જાઓ તો.
તમારી છત્રી રિપેર કરીને આવ્યો?
શાંતિ રાખ, વાત કરું છું, શાંતિ રાખો.
હરખી રીતે કરે છે.
અરે જોરદાર કરે.
હા.
તા.
એટલે તો આ છત્રી જગ્યાએ દંડો લઈને આવે.
તો અમારી ભાઈ નાખી એવું એમ ને.
હારું, હું જોઉં.
હે, કમ્પ્લીટ રિપેરિંગ કરી આપણે પાહા.
હા.
અને મને શું કે રિપેરિંગ ના દોઢ છે, દોઢ તો નવી નહીં પડતી.
આ કલર એના પટેલ વાળો હો. અને આ તો આપણો ડબ્બો નહીં.
એટલે
આપણો કાકા
જો લઈને આવ્યો.
તમારો નહીં, મારો ડબ્બો આ રિપેરિંગ નો હ.
તું મારી છત્રી લાય હેડ. હમી કરેલી નહીં કરાવી લે.
આ તો કમ્પ્લીટ બની ગયો, તમારે જોવાનું નહીં, 12 12 વર્ષ સુધી નહીં જોવાનું કશું.
જોઈ લે છોકરા. અને આ એની છત્રી આલે નહીં, ના હમી થયું હોય તો
લાવો દે.
હા છોકરા, જોરદાર કરી દીધી ને.
ખુલતી જ નહીં આ તો.
આ શું થઈ ગયું કાકા?
એટલે કોણે બગાડી
કાગડો બની ગયા તો.
એટલે કમ્પ્લીટ હાલે. આ ચો મારો હ.
છત્રી બગાડી.
અરે મારવાની વાત નહીં આવતી આમાં.
ઊભો રહેતો નહીં તેનો. ઊભો રહેતો હું.
અરે ડોહો મારા, ચો મારા છોકરા, ચો મારા હલે.
ઊભો રહેતો નહીં તને. મારો લે, મારો આટલો હાથ. અને તમારે કમ્પ્લીટ કરી છે છત્રી એમ કે
અલે ચો મારા કમ્પ્લીટ રિપેર.
મારા છત્રી જે મૂકી દે પડી તો નાખી દીધી મેં.
હા,
કાકા, આ તો માર બધું
અલે મારશે અરે પૈસા નહીં, રૂપિયો કીધા એમ નહીં, ચો મારવાની વાત જ નહીં આવતી.
પૈસા એટલા કાલ લેવું.
અમારી પાસે કે મારો તા.
તમે આવા ને આવા હારા ઊંઘવા દે.
અરે મારવાનો નહીં આવતો આમાં, આ મારો નહીં આવતો ડોહા.
ગોગરો દબા દો, ગોગરો દબા દો.
આ ડોહાન કોણ દંડો લઈને આવ્યો હો મારા?
ના, હું તો તમે ના મારશો, મને જ મારો છો. હા, તમારે
બસ એટલે છત્રી મારો.
ના ના, મારશો લે, નહીં રિપેરિંગ
સતરા રિપેર કરવા આવી ગયા. હાલો, હાથનો બાદ વચ્ચે લાવો હો.
જોરદાર બને. એ તો તમારો હક કહેવાય, એમાં મારો ના કહેવાય.
મારો કાકા, મારો,
આવું થયું.
ના ના, તું કઈ છત્રી હોય નહીં રિપેર કરવાની શું
મારો,
આ
લેવા આવી ગયો તો?
મારો, મારો, મારો.
સતત રિપેર ના કરી, ના કરી, નહીં કરવી.
નહીં કરી.
આ થેલો બેલો લીધા વગર એકા નહીં, એકા ના પડશે.
બોલો પેલા હાલશો નહીં.
હડર હડર.
તમે બોધો હો, અરે બોધો હો.
ઓ કાકા,
ના, વાંધો નહીં,
બોધો હો ને.
મુએ ચંપલ ને બંપલ બોલ નહીં તો ચંપલ ની જો ઠેલો નહીં જો બાપા ભાગો ચંપલ ના પેલું ઠેલો આપે ના.
ના ગુરુજી.
અલે ભાગો, ભાગો.